તો આ જો આ ભોણ છે ડેડાનું. તો મિત્રો અત્યારે નાનો ડેડો નીકળ્યો છે, જો ધરમસિંહે કાઢ્યો છે, મોટો ડેડો છે. આને એના લેંગાને કેવા છે? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં છે ને હું પણ મજામાં છું. તો સ્વાગત છે ફરી એક અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે પિયુષભાઈએ કીધું છે કે મારે ડેડા કાઢવા જવાના છે રમવા માટે. તો પહેલાં તો તમને જણાવી દઉં કે ડેડા સાંભળીને તમને કંઈક લાગતું છે કે ડેડા શું હોય છે. તો ડેડા હું તમને અહીંયા પોસ્ટર બતાવી દઈશ, આને કહેવાય ડેડા. તો એ અમે જવાના છે દરિયા કિનારે કાઢવા માટે, ધૂળની અંદર કાઢવાના છે. તો અહીંયા મારા ઘરથી કાંઈ નહીં તો અડધો કિલોમીટર જેટલું દરિયા કિનારો છે, ત્યાં જવાનું છે આપણે. કેવી રીતના જયું, શું લઈ જવાનું છે, મારી સાથે કાનો, પિયુષ અને ધર્મેશ એ અમે જવાના છે ડેડા કાઢવા માટે. તો આપણે સામગ્રી તો લઈ જવી પડશે. એક ડબલું લઈ જઈશું ને એક વાટકો લઈ જઈશું. ડબલામાં ધૂળ ભરીને એના દ્વારા ડેડા કાઢશું અને હવે આપણે જઈશું ડાયરેક્ટ દરિયા કિનારે. તો મિત્રો હવે આપણે અહીંથી નકરવાનું છે દરિયા કિનારે. તો સામગ્રી લઈ લીધી છે ધર્મેશભાઈ, તો હું તમને બતાવીશ શું લીધું છે. તો આ જોઈ શકો છો તમે, ડબલું ને વાટકો લીધેલો છે. તો હવે હાલો નીકળીએ આપણે દરિયા કિનારે. તો મિત્રો ઘરેથી અમે નીકળી ગયા છે અને આવી રીતનો રસ્તો છે, હું તમને બતાવીશ દરિયા કિનારે જવાનો. તો જો આવો રસ્તો છે. તો મિત્રો આપણે આવી ગયા છે દરિયા કિનારે અને હવે આપણે ગોતવાના છે ડેડાના ભોણ ગોતવાના છે. તો હાલો આપણે હવે ગોતશું પહેલાં ડેડાના ભોણ. તો મિત્રો આપણી હેલ્પ કરવા માટે બે ટીણી આવ્યા છે, તો હું તમને એને બતાવીશ. નાના નાના જ છે. તો જો આ ઋતિક ને રોનક આવ્યા છે ડેડા કાઢવા માટે, હેલ્પ કરીએ. કાં કાઢવા લાગ્યો ને ભેગા, મને કાઢવા લાગ્યો ને? તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ડબલું છે, એમાં ધૂળ ભરે છે, સૂકી ધૂળ ભરવાની છે અને પછી આપણે ભોણ ગોતીને એમાં ધૂળને નાખવાની છે. તો અહીંયા જો બધા ધૂળ ભરે છે, આ સૂકી ધૂળનું ડબલું ભરીને આપણે ડેડાનું ભોણ ગોતવાનું છે.
હા.
ભોણ ગોતીને એમાં ધૂળ નાખવાની છે. ચાલો ફટાફટ ધૂળ ભરો એટલે જાય ડેડો દેખાડીએ બધીને.
હાલો ભાઈ, ડબલું ભરાઈ ગયું છે.
તો મિત્રો આપણે ભોણ દેખાય છે સામે, તો આ જો આ ભોણ છે ડેડાનું. હવે આમાં નાખ્યું ધૂળ, હાલો નાખો.
માં ધૂળ નાખી છે ભાઈ.
હાલો ભાઈ, આમાં ડેડો નથી. તો મિત્રો આપણે રાકેશ એક ડેડો કાઢ્યો છે, તો હું તમને બતાવીશ. જો અહીંયા છે, આમાં ડેડો છે.
બહાર કરતો રહો.
આ તો નાનો ડેડો છે, હરખ્યો કેટલો સાપ. તો મિત્રો અત્યારે નાનો ડેડો નીકળ્યો છે, જો આને કહેવાય ડેડો. અને બે લીંગા છે, જો આંગળી બાંગરીમાં અડી ગયો હોય ને તો લોહી કાઢી નાખે, એટલે સેફટીથી કાઢવાનો. હજી પણ મોટા ડેડા કાઢવાના છે આપણે. તો મિત્રો અહીંયા ધરમસિંહ ખાડો ગોરે છે ને મોટો ડેડો કહે છે, તો આપણે જોઈ.
આવી ગયો પપ્પા, આવી ગયો.
હાલો મિત્રો, તો અહીંયા ધરમસિંહે કાઢ્યો છે, મોટો ડેડો છે આને, મોટો. આ જો લીંગા છે, આને કહેવાય મોટો ડેડો.
લીંગા છે.
સાફ સફાઈ કરીને હું તમને બતાવું.
હલો.
જો અહીંથી એટલું ખોદ્યું ને ત્યારે નીકળ્યો. તો મિત્રો આપણે ધરમસિંહે ડેડો કાઢ્યો છે, મોટો છે. હું તમને બતાવું ઝૂમ કરીને. જો એના લેંગાને કેવા છે, તો આંગળીમાં બટકું ઉપાડી લીધું, લોહી કાઢી જ નાખે. જો આને કહેવાય ડેડા. મિત્રો નાનો ડેડો છે, જો આ નાનો ડેડો બધા પકડે છે, પકડાતો નથી, પકડાઈ ગયો. તો મિત્રો આપણે ડેડાના લીંગામાં દોરી ધરમસિંહ બાંધે છે, પછી વ્યવસ્થિત હું તમને બતાવું. અત્યારે જો આ દોરી બાંધે છે.
બીજો બીજી ડેડી.
તો મિત્રો આપણે ડેડાને દોરી બાંધી દીધી છે અને જો આવી રીતનો ડેડો છે, આ દોરી બાંધી દીધી છે. જો આના લીંગા કેવા છે, લીંગા આંગળીમાં અડી ગયું હોય ને તો આપણે લોહી કાઢી નાખે, થોડુંક રિક્સ સેફ્ટીથી પકડવું પડે. તો આને કહેવાય ડેડા. હજી ઘણા બધા કાઢવાના છે, આ તો એક ડેડો નીકળ્યો મોટો. તો મિત્રો જો અત્યારે દોટ મારે, જો આવી રીતના દોટ મારે, જો આવી રીતના, જો આવી રીતના જાય હો. <laughs> કેમ ભાગે હે? એ ભોણ ગોતે ગળવા માટેનું. તો મિત્રો અહીંયા ડેડાનું ભોણ છે, સામે દેખાય છે ઓલી, એમાં આપણે આ ડેડા નાખી તો બે હામામાં ઝઘડો કરે તો ઓલો ડેડો પણ ન કરે. તો આપણે ટ્રાય કરીએ. આવી રીતનો ગળાયો છે, અંદર ગયો, હજી જાય છે અંદર, હાલો જાય છે અંદર.
છૂટી ગયો હોય તો
નહીં ભાઈ, આમાં ડેડો નથી લાગતો. તો મિત્રો આપણે ધૂળ નાખી દીધી છે ને જો આવી રીતના ધૂળ પી, જો આવી રીતના, જો આવી રીતના, જો આવી રીતના અંદર જાય ને તો આપણે સમજી લેવાનું કે અંદર ડેડો છે.
જો ડેડો ગયો છે.
તો ધીરે ધીરે અંદર જાય છે ધૂળ, ગાડી ખાલી થઈ જાય એટલે પછી પાછી નાખ્યું ધૂળ. તો અમારે ધર્મેશભાઈએ ખોદવાનું ચાલુ કરી દીધું છે. જો આવી રીતના ખોદે પછી એમાંથી નીકળી સાડી ડેડો. હાલો ઝપટ કરો, ઝપટ ગાયકામાં.
કે પકડો અહીંયા તો ગુંડ.
રોનક ને કે પકડીને લાવ્યા નહીં તમે ડેડા? તમે તો નાના નાના કાઢીને આવો, મોટા કાઢો ને. ચાલો મિત્રો આપણો ડેડો અંદર નાખ્યો તો એ આવી ગયો છે. જો જા નીકળી ગયો. હાલો આપણે બીજો કાઢો, ધમભાઈ પકડી રાખો, અહીં લાવો પકડી દે.
ઇસકો બોલતે હૈ ડેડા. તો મિત્રો આપણે અંદર ડેડો નાખ્યો તો એ જ પાછો નીકળ્યો, બીજો ડેડો ન નીકળ્યો. તો આને તમે શું કહેશો કમેન્ટ કરી દેજો. અમે તો અમારી ભાષામાં આને ડેડા કહી, તમે શું કહેતા હોય એ વિડીયામાં કમેન્ટ કરી દેજો. એટલે હે લેંગા લીંગા કેવા કરે જો જો, એ છૂટવાની કોશિશ કરે હો હાથમાંથી. તો મિત્રો આપણે બે ત્રણ ડેડા નાના કાઢ્યા અને એક ડેડો આ મોટો છે, બધાથી મોટો ડેડો છે આ. એનું કારણ છે કે અત્યારે ભોણ એકે મળતા નથી, કારણ કે દરિયાના પાણી થોડાક ફૂલ ભરાઈ ગયા હતા, એની હિસાબે ભોણ આવે એ વિખાઈ ગયા હતા, એની હિસાબે આપણે ડેડા કાઢી નથી કર્યા વધારે. અને ખાસ કરીને આપણે આ મોટો ડેડો કાઢ્યો છે. અને જો તમારે બીજો શેનો વિડીયો જોઈએ છે કમેન્ટ કરી દેજો. કોઈ પણ વિડીયો જોતો હોય બનતી કોશિશ કરીશ, એને કમેન્ટ કરી દેજો તો આપણે એનો વિડીયો ઉતારીએ. તો મિત્રો અત્યારે આપણે પિયુષભાઈને એક ડેડો મોટો આપી દીધો છે અને આ બરણામાં પૂરી લીધો. કા પિયુષ, હે ક્યાં લઈ જવાનું છે હવે?
ઘરે રમાડવા.
શું કરવા? તો રમાડી એને. હે આંગળી કાપી નાખીએ તો એ લીંગા કેટલા મોટા છે, ઉપાડી લે આંગળી.
ની ગમે. ની ઉપાડે.
લે તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે એક ડેડો અત્યારે લઈ લીધો છે ઘરે લઈ જવા માટે, અને બીજા નાના નાના હતા પણ એ કંઈ લીધા નહીં, મેકી દીધા. અને આને પણ મેકી દઈશું રમાડીને. કા મેકી દઉં ને? તો મિત્રો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશ. I hope કે આ વ્લોગ તમને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કહેવું મિત્રો તમારું?
લાઈક કરો.
જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.
Bye bye.